જાંબુઘોડાના કોલવા ગામે કબીર ફળિયામાં પાણીના હોજમાં ફસાયેલી ભેંસનું સફળ રેસ્ક્યુ. જાંબુઘોડા તાલુકાના કોલવા ગામે આજે બપોરે એક અસામાન્ય ઘટના જોવા મળી હતી, જ્યાં ગામના કબીર ફળિયામાં આવેલા ઢોરોને પાણી પીવા માટે બનાવેલા પાણીના હોજમાં એક ભેંસ ફસાઈ ગઈ હતી. આ ભેંસને 4 કલાકની જહેમત બાદ સફળતાપૂર્વક બહાર કાઢવામાં આવી હતી. આ બનાવ કોલવા ગામના કમલેશભાઈની ભેંસ સાથે બન્યો હતો. બપોરના સમયે ભેંસ પાણી પીવા હોજમાં ઉતરી હતી, પરંતુ ઊંડાણ અને લપસણી સપાટીના કારણે તે જાતે બહાર નીકળી શકી ન હતી. ભેંસના અવાજ સાંભળીને ગામ લોકો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તેને બહાર કાઢવાના પ્રયાસો શરૂ કર્યા હતા. ગામના યુવાનો અંકિત, સતીશ અને હરિપ્રસાદે આ રેસ્ક્યુ ઓપરેશનમાં સક્રિય ભાગ લીધો હતો. 4 કલાકના અથાગ પ્રયાસો બાદ સ્થાનિક યુવાનો અને ગ્રામજનોના સહકારથી ભેંસને સુરક્ષિત રીતે હોજમાંથી બહાર કાઢવામાં આવી હતી. આ ઘટનાને ગ્રામજનોની એકતા અને પશુઓ પ્રત્યેની દયાની ભાવના દર્શાવી હતી. આવા સમયે ગ્રામજનોની મદદ અને યુવાનોના તાત્કાલિક પ્રયાસોના કારણે ભેંસનો જીવ બચી ગયો હતો. આ ઘટનાએ ફરી એકવાર સાબિત કર્યું છે કે મુશ્કેલીના સમયમાં સહકાર અને પરસ્પર મદદ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આપે જો અમારી યુટ્યુબ ચેનલ OUR JAMBUGHODA ને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, શેર કરો અને લાઇક કરો, જેથી આપણને આવનારા અવનવા વીડિયો જોવા મળી રહે. આભાર.